તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ત્રણ વાહન લઈને આવ્યો છું, તો જુઓ પૂરો વિડીયો. નંબર એક ઉપર આવે છે હોન્ડાઈની i ten ગાડી છે. બે હજાર દસનું મોડેલ છે. વીમો પાર્સિંગ ચાલુ છે. ફર્સ્ટ ઓનર ગાડી રહેશે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે. નંબર બે ઉપર આવે છે i twenty એક્ટિવ ગાડી છે. બે હજાર સત્તરનું મોડેલ છે. વીમો પાર્સિંગ ચાલુ છે. ફર્સ્ટ ઓનર ગાડી રહેશે. ગાડી એકત્રીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે અને ગાડીમાં લોન થઈ જશે. ગાડી તમને સુરત જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ચાર લાખ ને ચુમ્મોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે અને આ ગાડીમાં લોન થઈ જશે.
Stranded in the open, dried out tears of sorrow,
number ત્રણ ઉપર આવે છે હોન્ડાઈની i ten ગાડી છે. બે હજાર આઠનું મોડેલ છે. વીમો પાર્સિંગ પૂરું છે પૂરું છે. પાંચ ઓનર છે. સીએનજી પ્લસ પેટ્રોલ રહેશે. ગાડી તમને ગોંડલ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ખાલી સત્તાવન હજાર રૂપિયામાં દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે.
Following the light that sets me